ઇન્ક્વાયરી કરે મહારાજની પાસે, મારા ભૈરવભાઈ પાસે ને બધા લક્ષ્મણભાઈ પાસે, કેટલા રૂપિયા, કેટલામાં, ક્યાં, કેટલા તારીખે, કઈ તારીખે ક્યાં પહોંચશું, પાછા ક્યારે આવીશું. આ સત્વગુણનું લક્ષણ છે. અને પછી થોડોક વખત થાય ને એટલે કોઈ બે મહેમાન આવે, બે બહેનો આવે ને રામ રામ કરે ને, ત્યારે એ બેનનો સ્પર્શ થાય ને એ બેનનો રજોગુણ ચાલતો હોય. એ રજોગુણ જ્યારે મને અડી જાય, જાણે કે બેનને અડી જાય, એટલે પછી શું થાય? બેન વિચાર કરે કે આટલો તડકો છે, આ તાપ છે, અને આ તો ડિગ્રી તો સેલ્સિયસ તો વધ્યા જ કરતું છે, 45 ડિગ્રીની ઉપર તાપમાન છે, અને આપણે અયોધ્યા જઈશું ને તો યુપી બિહારમાં તો વધારે તાપ થશે, અને પરદેશમાં ક્યાં આપણને ઠંડક મળશે, રહેવા દે, શિયાળો આવશે ને ત્યારે પાછી કથાનું કંઈ આયોજન થશે ને પાછી જઈશ, અત્યારે નથી જવું, અત્યારે ઘરે પડી રહેવા દે, બીમાર પડી જઈશ. આ વિચાર ક્યારે આવે તમારામાં? રજોગુણ. તમે બીમાર પડો એવો વિચાર તમને આવે જ શું કરવા? હા, તમે જ્યારે તમારું બધું જ એને અર્પણ કરી દીધું ને કહી દીધું તારા ભરોસે નીકળું છું, તું જાણે, તારું કામ જાણે, તેરે ભરોસે મેરી ગાડી, તેરે ભરોસે મેરી ગાડી, તું જાણે તેરો કામ જાણે, હા તેરે ભરોસે.